નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા ભરતી અંગેની જાહેરાત આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં જીયુએચપી અંતર્ગત ચોવીસ ગુણ્યા સાત અર્બન પીએચસી તેમજ અર્બન સીએચસી ખાતે આઉટસોર્સિંગથી નીચે જણાવેલ જગ્યાઓ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે W W W V M C dot G O V dot in website પર તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ બપોરે એકના એક મિનિટે તારીખ બે એક બે હજાર પચીસ રાતના બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. જગ્યાની જો વાત કરીએ તો સિક્યોરીટી ગાર્ડ ચોવીસ ગુણ્યા સાત અર્બન પીએચસી સેન્ટર, ટોટલ જગ્યા છે દસ. પટાવાળા અર્બન સીએચસી સેન્ટર છે, જગ્યા છે બે. Ward boy urban C H C centre છે, જગ્યાની જો વાત કરીએ તો સાત જગ્યા છે. આયા અર્બન સીએચસી, જગ્યાની જો વાત કરીએ તો બે છે. Watchman urban C H C centre, total જગ્યા છે નવ. સફાઈ સેવક સ્વીપર અર્બન સીએચસી સેન્ટર છે, ટોટલ જગ્યા એકની એક જ છે. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ વડોદરા મહાનગરપાલિકાની website W W W V M C dot G O V પરથી મેળવવાની રહેશે. ઉપરોક્ત જગ્યા ઉપરાંત ભવિષ્યમાં ખાલી પડનાર કે નવી આઉટસોર્સિંગથી જગા ભરવા માટે પણ બે વર્ષ સુધીની પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનર, વડોદરા મહાનગરપાલિકા. જો પગારની આમાં કોઈ વાત કરવામાં નથી આવી, રોજગાર મંત્રાલય દ્વારા જે ભથ્થું નક્કી કરવામાં આવેલું છે તે આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો.